ઈદ એ મિલાદ અને ગણેશોત્સવના તહેવારો શાંતિપૂર્વક અને સુરક્ષિત રીતે મનાવવા માટે સુરત પોલીસ દ્વારા વ્યાપક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. આ બંને તહેવારો ધાર્મિક શ્રદ્ધા અને એકતાનું પ્રતીક છે અને તેને ધ્યાનમાં રાખી સુરત શહેર પોલીસ સંવેદનશીલ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત પોતે પણ મેદાને ઉતર્યા છે. સૈયદપુરા, રામપુરા, મહિધરપુરા, ભાગળ, ચોક બજાર, નાનપુરા, કાદરશાની નાળ, સગરામપુરા, નવસારી બજાર સહિતના મુખ્ય વિસ્તારોની પેટ્રોલિંગ કરી હતી. આ પેટ્રોલિંગમાં પોલીસ ટીમો અને સીઆરપીએફ અને આરપીએફ જવાનો સાથે ચર્ચા કરી અને સુરક્ષા વ્યવસ્થા ચકાસી હતી. શહેરના દરેક મોટા ચોક અને રસ્તા પર પોલીસની ગશ્ત દેખાઈ આવી રહી છે. પોલીસની વાહનોની મોબાઈલ પેટ્રોલિંગ વધારવામાં આવી છે. સોશિયલ મીડિયા અને ઓનલાઈન પ્લેટફોર્મ પર પણ નજર રાખવામાં આવી રહી છે, જેથી કોઈ પ્રકારની અફવા અથવા તણાવ ફેલાવાની ઘટનાઓ ન થાય. પોલીસ કમિશનર શ્રી ગહેલોતે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ શાંતિ અને ભાઈચારો જાળવી તહેવારોનો આનંદ માણે. કોઈપણ પ્રકારની અનિયમિતતા અથવા સંજોગોમાં તુરંત પોલીસને માહિતી આપી અને ખોટી અફવાઓ ન ફેલાવવા ખાસ અપીલ કરી છે. જો કોઈ ખોટી અફવાઓ ફેલાવશે તો તેની પર કાયદાનો સકંજો કસવામાં આવશે. આ પેટ્રોલિંગ દરમિયાન સુરત પોલીસે શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા અને સર્વધર્મ સદભાવના મજબૂત રાખવાનો સંદેશ આપ્યો છે.
આજ ચોથા દિવસ છે ભગવાન શ્રીજીના સ્થાપનાના. એના ધ્યાનમાં રાખીને આ સમગ્ર જેટલા બી અમારા આ 4-5 પોલીસ સ્ટેશન છે, અમારા જો પોલીસ માટે જો સંવેદનશીલ અમે લોકો ઘડીએ છીએ, આ વિસ્તારોમાં રેપિડ એક્શન ફોર્સ, સીઆરપીએફના ટીમ, અમારે એસઆરપીના ટીમ અને અમારા હર ટીમમાં જો ત્રણ ત્રણ ડીસીપી અને જોઈન્ટ સેક્ટરના જેટલા બી અમારા જોઈન્ટ સીપી છે એના નેતૃત્વમાં જો ત્રણ જેટલા અલગ અલગ વિસ્તારો રૂટ બનાવીને અમે લોકો આશરે 500 જેટલા ટોટલ ફોર્સ ત્રણ વિસ્તારોમાં અલગ અલગ જો એ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. અને સાથોસાથ આ જો જ્યાં ગણેશ ભગવાનની સ્થાપના છે ત્યાં પંડાળોમાં તો જઈને મળે છે, એના જો બી પંડાળના લોકો સાથે વાતચીત કરવાના જોઈએ અને સાથોસાથ જો રસ્તામાં આવતા જો મુસ્લિમ વિસ્તાર છે ત્યાં બી લોકોને મળે છે અને સારી રીતે બધા લોકો એકબીજા સાથે મળીને તહેવાર મનાવે આ પ્રકારના સૂચનાઓ પણ આપતા રહે છે. સાથોસાથ અમે લોકો અત્યારે જો સીસીટીવી અંદરના વિસ્તારમાં જો પંડાળો પર લગાવે છે એના બી એક વખત સમીક્ષા કરીએ છીએ જોઈએ કે લાગી છે ગયા છે કે નહીં. અગર નહીં લાગે હોય તો તાત્કાલિક એના બી પૂર્ણ કરે જોઈએ. અને આ સમગ્ર જેટલા રૂટો પે છે એના મેઇન પર્પઝ છે કે એના કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર તરીકે લઈએ છીએ કે લોકોને વિશ્વાસ રહે કે પોલીસ સદૈવ સુરત પોલીસ એના માટે છે, એના સાથે છે. કોઈ પણ પ્રકારના કોઈ અફવા વગર કોઈ ધ્યાન નહીં આપે જોઈએ અને નાના મોટા કોઈ આજુબાજુ રહેતા હોય એવા કોઈ પ્રશ્નો ઊભા થાય તો તાત્કાલિક પોલીસને બતાવે જોઈએ. આ આશયથી અમે લોકો અત્યારે એરિયા ડોમિનેશન કરવા માટે પેટ્રોલિંગ કરીએ છીએ અને આવનાર દિવસોમાં બી આ સિસ્ટમ અમારા ચાલુ રહેશે. પેરેલલી જો ભાગળ પાસે અમારા જો ડ્રોન સ્ક્વોડ છે, ડ્રોનના કેમેરાઓથી બી અગલ બગલ અગાસી જેટલા છે ધાબાઓ છે એના ઉપર બી અમારી ચેકિંગ અને વાચ રાખવાની કામગીરી ચાલુ છે.
જી સર, અફવા ના ફેલાય એના માટે એક સંદેશ.